rajkot જિલ્લાના લોધિકા તાલુકાના વિરવા ગામ ખાતે ગ્રામજનો દ્વારા ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા. ગ્રામજનો તેમજ વિરવા ગામ ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીઝના માલિકો દ્વારા રસ્તા રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખાડા ખળબચડા વાળા રસ્તાની ગ્રામજનો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં નક્કર પરિણામ નહીં મળતા ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જો આગામી સમયમાં વીરવાના રસ્તાઓ સરખા કરવા નહીં આવે તો વિરવા ગામ સહિત અન્ય ગામના ગ્રામજનો દ્વારા મતદાનનો પણ બહિષ્કાર કરવામાં આવશે તેવી ગ્રામજનોએ મીડિયા સમક્ષ સરકારને ચીમકી આપી.
શું નામ તમારું?
મારું નામ દર્શન કુટ વિરવા, હું વિરવા ગામનો રહેવાસી છું. આ વિરવાથી ઢોલલાજી રસ્તો જાય છે તે બહુ જ અતિશય ખરાબ છે. અમે અનેકવાર મામલતદારમાં રજૂઆત કરી, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી, પણ આનો કાંઈ નિવારણો આવતો નથી. અને હમણાં છેલ્લા બે મહિના પહેલાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ વિરવા ગામમાં લઈને આવ્યા હતા જિલ્લા પંચાયતના સભ્ય મુકેશભાઈ તોગડિયા. એટલે અમે એમને રજૂઆત કરી તો એમના થ્રુ અમને એવું કહેવામાં આવ્યું કે તમે ઇન્ડસ્ટ્રી ઝોનના લોકો કાંઈ બોલોમાં, તમારો અધિકાર નથી બોલવાનો. તો શું ઇન્ડસ્ટ્રી ઝોનના લોકો ટેક્સ નથી ભરતા, જીએસટી નથી ભરતા એ લોકો? તો એમના થ્રુ અમને એવું કહેવામાં આવ્યું કે તમે બોલોમાં કાંઈ તમારું કાંઈ નહીં થાય, તમારી અરજી નહીં લેવામાં આવે. અને હમણાં છેલ્લે મેં મેં ખુદે જ એમને ફોન કર્યો હતો ચાર પાંચ દિવસ પહેલાં મુકેશભાઈ તોગડિયા અને જિલ્લા પંચાયતના સભ્ય મોહનભાઈ દાફડાને કે આ રસ્તાનું શું થયું? તો મુકેશભાઈ તોગડિયા થ્રુ અમને એવો જવાબ આવ્યો કે રસ્તો તો બની ગયો છે. ચાર પાંચ દિવસ પહેલાં જ મેં એમને ફોન કર્યો હતો. અને અનેકવાર હું ભાનુબેન બાબરિયા એકોતેર વિધાનસભાના ધારાસભ્યને રજૂઆત કરું છું, છતાં પણ આનો કંઈ નિવારણો આવતો નથી. એ લોકો એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે. છેલ્લા ચાર મહિનાથી એમ કહે છે કે ટેન્ડરમાં છે, ટેન્ડરમાં છે. તો શું છેલ્લા ચાર મહિનાથી ટેન્ડરમાં હશે આ વસ્તુ?
ચૂંટણી આવી રહી છે, કઈ રીતનો વિરોધ કરશો?
અમે ભાજપમાં ભાજપ સાથે જોડાયેલા જ છીએ, પણ અમે જો આ રસ્તો નહીં થાય ટૂંક સમયમાં તો અમે વિરવા ગામમાં હું ખુદ કોઈને ભાજપમાં મત નહીં આપવા દઉં. અમે બધા ચૂંટણીનો મતનો બહિષ્કાર કરશું.